આયો મારો વાઘ આયો.
રીજા, આ કાલે પાછું ટ્રેક્ટર પલો મારવા આવ્યું એટલે પાછી આજે હોય એક લાઈન તોડી દે, હમણાં હંધાઈ છે પાછી.
બોલો કાકા. ઓવા.
આ જો પાછું પાણી ફૂટતું થઈ છે ભાઈ. આજે પાછી પેલા આ વાળવા પાણી પેલો રાલી છે ને પાકમાં, એ હરખું હંધાવતા નહીં, હંધાવું આપણા પડે દર વખતે.
હમ
બોલ અમુક કરશું એ તે આ આ શાક તોડ્યા છે જ્યાં ટ્રેક્ટર વાળાને પાછું કીધું તું, તને નતું કીધું કે ભાઈ પહાડ રહેજે.
હમ પણ હું હારું જે તો આમ બહાર
ચોક્કસ જો તો બારી છોકરો અંગાત આખો દાડો ફર ફર કર્યું, ટ્રેક્ટર પાર નહીં રહેતો ઘડી ઘડી વાર.
તાણ ફરવાનું જ હોય તાણ તાણ કરવાનું હોય.
હું ફરવાનું હોય કશું ઠેકાણું હેતરનું નહીં પડતા હોય, કપા વાપા હજી ઓર ખેંચાવાના છે.
નતું કીધું હું તો હોય રહેવાનું,
મારે તો યાર બહાર જવું પડે ગમે ગમે ટાઈમે.
હું તો રખડવા જતો રહ્યો.
હું રખડવા જતો રહ્યો. હે અમે કુવા જઈએ તે પેલો કોક કરે, આ પેલા અજમેરજીને કોક લાઈનો રાખી તે કોક કોન્ટ્રાક્ટ કરીએ ઈવાનો હેડો તે.
હેડો તે
આ કીધું તું આ ઓય ઉર્યો હોત તો આ દખ આવત ખરો ના હોત તે.
ના હોય
હવે મેણા જે પાછો ઉભો રહેશો આમ હેડ આમ હેઠું નહીં ને. આ કીધું તો લસકા બાજરી ને પેલા ઈકડે તોડી નાખ્યું છે શાપ બધું. આ બપ્પા બપ્પા કાપી નાખજે તે, તારી કશું જરૂર નહીં હોય.
આપી ગાલશું હારા
કાપી નાખ્યું કાપી નાખ્યું. મેં કઈ હરખી નહીં ખોરી ઈમન ઈમ આ શાપ ઈમન ઈમાં બધી પાઇપો બાઈપો તૂટી જઈ છે. આ જોજે જોયા હું નતું કીધું.
તો રહું પડે કે હું નતું કીધું
આ ઈમન ઈમાં તો વૈકાને તોડેલી છે દેખ, જ્યાં પોણી જાય છે દેખ, જાય છે નહીં જતું જાય છે ત્યાં બપ્પા હકાર હવારે કે બપ્પા ના આવી જવો હોય
તો જાય તાને હરખી વધારી પડે. પેલી વખત નતું કીધું વધારાનું
કશું ના હંધા હંધાઈ બી બધી કમ્પ્લીટ થયું ને. કોઈ રહેતો નહીં, ટ્રેક્ટર વાળા આવી એટલે હાજર રહેવું નહીં બસ.
કોઈ નથી અંધાઈ હરખી,
આ જ આવડે છે.
કોઈ હરખી અંધાઈ નથી. તમે તો
આ શેડા કરવાનું પેલા કીધું તું મરચો વાયા તે બધું પથારી ફેરવી નાખી જવાય ના હોય.
અંધાઈ એ વખતે હું હોય કારણ બોલ્યો તો
હોય હંધાઈ હોત તો વધારે હોય પોણી જતું એટલે નતું જતું નતું જતું હોય કશું ઠેકોણું જ પાડી રહી.
નથી અંધાઈ તાણે
આ ચા પછી તો બધા બધા ખૂણે ખૂણે પોણી જાય, શું કરવાનું?
તો જાય તાણે.
હજી તો જો પેલો બંબો પડે ઈકણે કોઈ ઠેકોણું પડ્યું નહીં. બધા પોણી આ વાળાનું કોઈ ઠેકોણું નહીં. તારે કશું ઠેકોણું ખરું આમ ના તે અમે પેલા ફોન કરવાનો તો હેડ એવો આમ આમ ના ના
હા હેડો તે પણ હેડો પણ.
તે હંગાત લેતો હોય તૂટા ખરું બધું આમ. હા એ તૂટા ખરું આમ.
હા ના તૂટે.
બાઈક કે પથારી ફેરવી નાખી છે, કોઈ વાંધો નહીં, એ નવું સર્વિસ કરી દઈએ છે હમણાં. આ પાઇપ આ કટકોરા ગામના હંધાય આવે પેલા હંધવા આવી એટલે પાછું કોમમાં આવે.
હાલ લાવો તાણ.
આવી રીતે નાખી દઈશ તું બધું નહીં.
આ હું નતું નાખ્યું, છોકરો એ નાખ્યો
અને પેલા ઓયડીમાં બધી પાઇપો લાયા છે નવી, એ રીત કાઢી નહીં કાઢી.
નહીં કાઢીએ તો
એ હમણાં પેલા ફોન કરવાનો છે.
સારું.
આ થેલો બેલો હરખો વાગી મેલતો નહીં અને પાછું ભણવાનો ટાઈમ આમ આમ રખડા છે.
વેલ્યો તો વાગો કોકને વેલી દીધો તમારી હોય એટલે.
એ હું મેલવા આવ્યો હું તમાર જેવા છે.
કોણ મેલવા આવ્યું તાર? હું તો આ વેલી દીધો હોય એમાં.
ઓયડી ઓયડી મેલવા હોય પડે હોય પલંગ ઉપર.
હા તો બીજા કોકને મેલે હું તો
એ બધું જવા દે, તું ઢોરો રખું કર. હું અજમેરજી પેલા ફોન કરું પાઇપ નું.
ઢોર પાઈ દઉં તા.
આખી એમાં એ હંધાવી નહીં, આખી નંબર આખો નવો જ નાખી દઈએ બધું.
હવ
ભલે એક વખત ખર્ચો થાય પણ બાર બે ત્રણ વાર ઉજી હમું ના જોવું પડે તાર.
હવ હું ઢોર પાઈ દઉં તા.
એ ઢોર બોર પાઈ દે બધા શાબા દે કદે કદે નવરાવતો નહીં ટાઈમ છે. લે પાછો આર્યા તો સટરો ઓનો નંબર એ. હા રિંગ આગળ. હાલો,
હા બોલો વિક્રમભાઈ.
હા કીધું ચોકણ હતા.
હું સાઈડ ઉપર હતો, બોલો શું હતું કયો?
હા કીધું પેલો પાઇપ નું કામ ચાલુ છે કે બંધ છે કીધું.
પાઇપોના મારા ત્રણ ચાર સાઈડો ચાલુ જ છે અને આ સાઈડ ઉપર જ છું. બોલો, તમારે કોઈ કોમ હતું?
આટલા કીધું આપણા લાઈન તૂટી હતી પણ લાઈન તૂટેલી નહીં નખાવી, આખો નંબર નવો જ નખાઈ દેવો છે કીધું.
વાંધો નહીં, તે નાખી દઈએ ને, આપણે કોન્ટ્રાક્ટ પાઇપોનો જ કરીએ છીએ, ટેન્શન લેવાનું.
એટલા ના હોય તો કીધું મારા કુવા હું ઓટો મારી દો તો લાઈન બાઈન ને જોઈ લ્યો.
હા તે આમ હું થોડી વાર રહીને આવું હેડો, આ બધું સરતું પાડીને મારા પાઇપોન કોમ ચાલે છે કે બીજી સાઈડ ઉપર, ત્યાં મજૂર મેકીને હું આવું ત્યાં હેડો જોઈ લઉં તમારું.
બરાબર. હા તો આવો એટલી કરી હું મારા છોકરા કહી દઉં કે પેલા આવું છું.
હા વાંધો નહીં, હું આવું જ છું, ત્યાં ટેન્શન લેવાનું.
હા હેડો મેં કહો આવી કહો હું પાઇપો નું પેલું શું કરવાનું છે ને?
એ હું બધું આવીને આયોજન આપી દઉં તમને, એ રીતના તમારે કરી દેવાનું.
હા હેડો કશું હતું નહીં તો તઈ હોય આવો ને.
વાંધો નહીં.
હા હેડો ઓને ફોન કરી દીધો છોકરાને કેવું પડે જલ્દી વળજે લે પાછો.
સારો.
પેલા આવું છે અત્યારે જોવા. તો લે પાછો આ તો
બોલો કાકા,
હું કરું છું હજી ઘરે.
આ ઢોર પાઈ તો
આ ફટાફટ પેલા આવું છે.
આ ઢોર તો બોય પૈન કંટાળે છે ના છો પાહી લાઈનો એ ના ભાઈ.
ઈ સના કંટાળી જાય છે તું. હજી પેલા લડાઈ છો પાકો કાઢ આખો કાઢ.
આ ઢોર ના પૈન આ ઢોર તો પૈન આવ્યો, હવે કેટલું કરવાનું?
હું ઢોર પૈને આવ્યો. આ પેલી ઓયડી ખોલજે એટલે પેલી પાઇપો કાઢતા હતા જે બાયણા પેલા આવું છે અત્યારે જોવા.
હાલ લાવો ચાવી.
એ લે આ ખોલજે તું. એ જે હોય કાઢી નાખી એક પાઇપ લેતા અંદરથી.
હારું.
આયા કોમ્બો આવે એવી છે પેલી ચકલી ના આયા ફિટ કરાવી દઈએ કોક.
હા મેં વિક્રમભાઈ,
આ ઉભા રહેજો, આ પાઇપ કાઢી દીધું આ લાઈન
હા હા વાંધો નહીં, બે હું આવા દેતા.
આ ઉભા રહી
હા સાઈડ જોઈ લઉં તમારી, એમને કોમ તમારા ભેગા ભેગી મારે ચાલુ થઈ જાય. પાઇપો તો ઘણી નાખી હું, વાંધો નહીં.
નાખી આવો કીધું.
ઓવે કેટલી પાઇપો
હા કીધું હાલા મારા લાઈન તૂટી જાય છે. પોણી બોણી છોકરા લેતા જા પાઇપ હોય મેલી.
પાણી બતાવજો ઠંડુ, આ ગરમી નું વાળું પીવું પડશે.
હા કીધું પાઇપો બાઈપો લાઈન મિલ દે ટાઈમ છે એટલે બે તાર.
પાઇપો બાઈપો તો નાઈ દીધી નવી.
હવે બધું નવું તૈયાર જ છે. આપણા ઓયલી બધું કમ્પ્લીટ જ, ખબર છે તૂટી જાય એવી હતી એટલે.
કરી નાખીએ યાર કોમ તમારું એ.
બેવા કીધું છોકરો પાણી ભરીને આવે છે. આ પાછું ટ્રેક્ટર વાળો આવ્યો ને આમ તો ના તૂટે, ટ્રેક્ટર વાળો પાછો પલવ નું પેલું અડી ગયું કા એટલે તૂટી ગયું.
વાત સાચી છે. આ પાઇપો અત્યારે તૂટી જાય, ટ્રેક્ટર વાળા હાથ રાખ્યો નહીં.
હા આગી આ ઢોર નો બોર હાળો વધી ગયો છે ને અમે કીધું લે છોકરા પાણી હાલજે.
હા, છોકરો સારો છે, પોણી બોણી પાવે છે.
છોકરો હું હારો હોય એ તો હંગાત નતો, ઈમાં ઈમાં તો પાઇપ ઈમાં તૂટી જાય, નકર ના તૂટત પાઈ.
હમ
ટ્રેક્ટર વાળા એ બધું યાર ગમેડી નાખ્યું નહીં.
હું તો એમ કીધું તું કરે જો.
બનતા હોય બધા મોટા જ ના બોલાય.
એ તો તૂટી જાય યાર, આ તો બધું પ્લાસ્ટિક છે, તૂટી જાય બધું.
અત્યારે પહેલાની હતી એટલા તૂટી જાય ને કે ના તૂટું ભાઈ આમ તો
કેટલી પાઇપો નાખવાની છે આમ તમારે?
બધી નવી જ નાખી દે આખો નંબર જ.
કેટલો નંબર આવે આમ?
બે વીઘાનો નંબર તો હ.
બે વીઘોનો હોય એમ?
હ
કે ચેવી પાઇપો નાખવાની? આજ નાખવાની છે ને આપણે બધું આજ.
હવે નવી લાય જ. આ ઓકે ઓકે બધું તૈયાર જ છે, જોઈ લેજો. હારે ચાલી દે
હા હા, બધું હેડા આપણા પાસે.
બરાબર. એટલે તમે આમ જોતા છો ને તારે તો કાલ બાલ તમે મજૂર લઈને આવી જજો.
જોઈ નહીં વાયર હેડો, કેટલો નંબર છે તમારે? તો હું તો પછી એસ્ટિમેટ કાઢી નાખું મારે સાથે.
હા આ બધું હાલો હમણાં હમણાં શાક તૂટી ગયું બોલો.
બધું જાપ તોડી નાખી.
આ બધું શાક રમણ ભમણ જ છે હોય તો આ છોકરો હોય હરખું કશું કોઈ કરતો નહીં.
ઓ હેતર તો બેતર જોરદાર બનાવ્યા યાર વિક્રમજી તમે તો.
એ બધું એમાં કપા વાપવાના છે ને લાઈન તૂટી જાય એટલે હંધાઈ દેવા પડે ટાઈમ સર. આ જોજે બધા આ પોણી જ જાય છે દેખજો.
વાત સાચી છે.
મારું પાણી કેટલું બગડે છે.
આ બધું જાપ તોડી નાખ્યું, આ પાઇપો, આ પાણીનો બગાડ કેટલો થાય છે જો ને.
એ બધું નવું પોણી તો બગાડે ભીતર બે દાડે પી રહ્યા છે મરી બધું. એટલે જોઈ લેજો આ બધું તૂટ્યું આટલા આખો આટલા ત્યાં લસકાબાજી વાઈ એ બધા આખો પેંકોને તૂટી ગયેલું છે.
આ કેટલા નાખવાની છે લાઈન? કેટલાથી આપણે શરૂ કરવાની? બોરે મોરે એમને ચોફેર આપણે જોબ અમ્ફર ગોઠવી દેવાનો છે.
હા બરાબર.
થઈ ગયું રેડી, હેડો વાંધો નહીં, આપણે બધું તો કરી દેવું, વાંધો નહીં.
એટલે ચાણ આવી જાવ હવામાં તમે મજૂર લે.
મજૂર મારા સાઈડ ચાલુ છે ને એમાં અત્યારે પટી ગયા લગભગ બે કલાકમાં, એટલે સીધા બધા હોય લઈને આવી જાઉં, બરોબર.
એટલે બે પાવડા બાવડા પેલા છોકરા તૈયાર કરી દેજે, હોમાં પડ્યા છે લઈ દે પાવડા તક તમારા હું કે.
પાવડા તો બધું હા, એમ તો વાંધો નહીં. પાવડા નહીં તો આ તો બધું હેડેનું છે, એટલે વધારે જરૂર પડે નહીં ટીકમ બીકમ.
હા હા તો ફટલે ને આવી દે ને મારે કપાનું આમ વાપવાનો ટાઈમ થઈ ગયો છે.
વાત સાચી છે, કરી દઈએ, વાંધો નહીં તમારો. તે એમાં આપણે છે ને એમ તો આપણે તો ભાઈબંધ છીએ.
હા એટલે હવે પેમેન્ટ નું હરખું કરતા જ જો એટલે શું છે.
એમ એમ તો અમે તમારે જે ઈચ્છા હોય આ નહીં આ નહીં ના ના તો મારા તો યાર ઘર જેવો સંબંધ છે.
ના ના જે તમારા ફૂટે ચાલતા હોય લઈ લેજો તે તાર.
ખોટું આપડે બહુ ચાલુ છે, પણ એ તો કરી દેવું તમારા માટે આગુ પાછું.
હા હેડો, એ તો કશો વાંધો નહીં. પણ આવો છોકરાઓ માખો રે બાઈક ના ગમે તેને ના દે.
તો આનો જ ચકા ભાઈ.
વાંધો નહીં, તો બાઈક તો હું હોનાનું છે આપડે.
આ છોકરાનું હારું કોઈ ઠેકાણું નહીં, તોડી નાખે પાછો.
હા સાચી, હા વાંધો નહીં, હેડો
હા તમે જલ્દી બે કલાકમાં પેલા લેર આવજો.
વાંધો નહીં.
હા હારું તાર જલ્દી આવો, હું ઈકળ જ છું. છોકરા
હા આવી જાવ હેડો.
હા
પેલા આવા આવું છું, તું જલ્દી કરવા કરજે, પછી પાવડા બાવડા તૈયાર કરી દે ને પાઇપ બધી જે હોય જલ્દી કાઢી નાખે. એક પાઇપ થી ભાવ કોઈ ના થાય.
હા બીજી કાઢી પેલો પાવડો લેતા આવું કે?
હા પાવડો લેતા જલ્દી હેડ.
હા લેતા આવું પાવડો.
હા પાવડો કોનો ફોન આવ્યો? કોણ હોય તો નહીં એ તો. હા હા તો એ મારા લાઈન તૂટી ગઈ, આ ટ્રેક્ટર વાળા કીધું તું તે. હું અલે યાર પૈસા હાલ તો ના ખાવ તો હાલ પેલા મજૂર આપવાનો છે મારા અત્યારે ને. હા હેડો, એ તો કશો વાંધો નહીં. હમણાં હું ઈકણ આવું જોઈએ તો જોવા હેડો ને. વા ફોન વાળા અત્યારે એક તો ટ્રેક્ટર નો હજી પેલા હમણાં હેડીને ગયા છે, પાઇપ તોડીને ગયા છે, પૈસા લેવા આવી ગયા છે.
આ પાવડો કાકા આવો ચાલશે જોજો. આ તો
તોડી નાખ્યો.
આ તૂટેલો હતો, કને તોડેલો?
તારા રાજમાં કશું ના હોય, અમે તો મને ખબર હોય.
હું નતો તોડ્યો.
અમે તારા રાજમાં જ કશું નહીં, હું હું નતો તોડ્યો.
પેલા આવો એટલા બીજો હાથો મંગાઈ દે, લગાઈ દે.
એ બધું તૈયાર કરી દઈએ હવે કણ હોય ફટાફટ.
હા
તું આ બધું ટોકન જ નહીં જરૂર, પણ પાવડા કોદાળી બધું જે હોય એ બધું કઢાઈને મેકી દો હમણાં.
હાલે થોડા શેઠે આયા નહીં, કોમ તો આપણું પતી ગયું.
અલે પટી ગયો, હજી શેઠ ચમ ના આયા તાને?
ઈ કરા બીજો કોન્ટ્રાક્ટ તો નહીં રાખ્યો કે?
હા નાયનો તો હવે રેડી કરી નાખેલું, પટી ગયું લે કોમ બધું રેડી,
હા, આયા ને શેઠ તો તાને.
હા હા
પાઇપો ફિટ થઈ ગઈ.
હો, બધું કમ્પ્લીટ.
હા તો વિક્રમજી ઉભો રહેજે, મારા બીજી સાઈડ આવી જાય આપવા દે, એ પટી જાય ભેગા ભેગી
ચોકડ આઈ ભાઈ.
આવી જાય એક જગ્યાએ. તમારે નહીં જોઈ ફટાફટ તમારે કોમ જ કરવાનું, સાઈડો તો હું રાખો એનું ટેન્શન લેવાનું.
હારું તે પૈસા મળશે કે નહીં પડી મો?
હા હું કહેતો હતો વિક્રમજી, હા આપણા આમાં મારા ભાઈ કોમ બધું પટી ગયું છે, તે આવું જ છું હું, તમે તૈયાર રહો, મજૂર લઈને આવી જાઉં છું.
બોલો અજમેલજી. આ તૈયાર જ છું તે તાર આવી ગયો તે તાર પાઇપો બાઈપો કમ્પ્લીટ કરીને જ મેલી દો.
હા તો હું મજૂર લઈને આવી જ જાઉં છું, વાંધો નહીં.
હા હેડો.
અત્યારે તમારું એ કોમ રેડી થઈ જાય.
એટલે પા મારા ઓન ને બોર ખેંચા એટલે આવી જાઓ તઈ જલ્દી કર.
એ હા હેડો વાંધો નહીં, આવી જાઉં હું, તૈયાર રહેજો તમે.
હા હેડો, કશો વાંધો નહીં.
બોલો.
પોણી બોણી આવી ગયું છે તાર.
નેડો પાવડો લઈને એક કદાળી ખોઈ નાખીને તમે ભાઈ,
અત્યારે તો ખોવાઈ ગયું છે યાર.
તમે તો કેટલું નુકસાન આનો છો ને, મને કમાઈ આલતા નહીં એટલું તો નુકસાન આનો.
આ ખાતર નાખી દે, ખાતર નાખી દે, ડટાઈ ગઈ આમ ઢગલા ફેંકવા છે જઈએ.
હા હેડો એ તો નવી નાઈ દેવું પછી. હા પાવડો તો નહીં ને
આ કેટલામાં રાખી હતી તમે?
એ બધું તો વાંધો નહીં, એ તારા તો મજૂરી ઉપર જવું મજૂર છે.
હા,
મજૂર હોય તો કોઈ અમન કહેવાનું નહીં યાર.
એ બધો કોન્ટ્રાક્ટ તો વાંધો નહીં. બસો રૂપિયા રાખી છે ને નહીં વધારે રાખી. હું જૂઠું નહીં બોલતો, સાચું જ બોલું.
એ તો મારા તમારા હગા અહીં એટલો બહુ રૂપિયા રાખી શકે,
ભાઈ બંધ છે યાર, ઘર જેવો છે, બંધ છે.
ફૂટના તો પાંચસો રૂપિયા થઈ
તમને પૈસા મળી જશે કે નહીં મળી જશે?
મરી જાય છે ને.
તો પછી હા આવી ગયો ફટફટ ને અડજો ફટ હવે ને અડજો ફટાફટ બતાવી દઈએ આપણો હોવાનું ચાલુ કરી દઈએ.
હા આ કીધું આવી ગયા. હા મજૂરાને ક્યાં પાઇપ લઈ લેજો.
પાઇપ તો એ તો હા, પાઇપની જરૂર નહીં તો નહીં ને ને
ના લઈ જ લે ભાઈ, કાલ લાંબી ના પડે ભાઈ.
લેડો બાઈક તો લઈ લઈએ. તમે એવું કરો છો, લઈ લેતા હાલો બાઈક.
લઈ લ્યો કે મજૂર તમે, અમે ઈ મજૂર
આ સોળ મજૂરી યાર આવે છે.
ને અડજો ફટાફટ.
પેલા પેલા
જોઈ લાયા હતા મજૂરો ના હો.
દુકાન જવાનું છે, લેડો આગળ.
આ છે તે એટલે તારે પાઇપ પાવડો તમે યાર એક જ લાયા છો.
પાવડો તો હું કરું છું કોક આયોજન. આ નહીં નહીં રહે પાપો છો એટલું બધું કાઠું છે.
આ બધી આ હંતાઈ દેવાનું તો પાછું.
આ તો હું
આઈડિયા વધવાનું છે બાહુ.
આ બધું
એ તો માર દેવો ફેરી ગયું, વાંધો નહીં.
આ તો ટુકડા ટુકડા રાખ્યા છે.
તમારે ટેન્શન નહીં લેવાનું ને, એ તો બધું હું કરાવી દઉં છું. આ પાછા મારે પહળી જાય તો નાહી જાય તો મારા ડખા થાય.
આ પાઇપ નો પાઇપ પડી ગયેલી હતી લાયા છે યાર. તો એ કેવું છે
પેલા તો આરી આખી લાઈન
બાઈક
હા, બધો પાઇપ તો એવું હોય ને.
આ તૂટી જાય ને, આરી આખી લાઈન આખી નવી નાખવાની
જોવો તમે વાંચી ચાલુ કરી દો સીધે અમારે હેઠળ પકડવાની છે.
હા,
બરાબર.
આ એક પાઇપ ચાલે છે, આ એક હેઠળ કોકા.
પાઇપો તો નવી આવી જાવ તે તાર
અને આ પાઇપોનું ટેન્શન નહીં ને, તું પાઇપો તો આવી જાય.
હા,
તારા પાઇપો તારા ગોડીને છૂટો થયો તો પૂરવાની છે, તારા ફિટિંગમાં કરી દેવાની છે.
લેડો ગોડવા મંડો.
તમાર ગોડવાની છે.
હા હા, મને ખબર છે, અમને ગોડવા છે.
ના તો બધા વાપર્યું એ બરા આટલાથી સીધા મોડી ને સીધા શેડા કોડી કાઢવાની છે.
ગોડવા મંડો.
એ ગોડવા
લીટું દોરજે, અમને ખબર પડે કેટલા સુધી
શેઠ પેલા લેબડા દેખાય એટલા.
એ
ગોડવાન છે.
આવ
લીટો ગોડવા કરજે, હું લીટો દોડી હટજો થાય.
દોડા જલ્દી લીટું દોરો ફટલાઈ.
લેટો દોધ દો, એ લેટા બરોબર આપણે ગોડી નાખીએ રે તો વાંધો નહીં.
હા લીટો દોડજો.
હા, અમે પાણી બંધ કરી દઈએ તાર.
હો અત્યારે હાલ આટલી ગોડો
હું થોડી વાર રહીને તમે પછી જોવા આવું છું, બરોબર?
હારું તે.
હા બરોબર, યાદ રહી ગયું ને તમને?
હા
હા, યાદ રહી ગયું બધું.
કમ્પ્લીટ ગોડજો પાછા, દોઢું ના કરી નાખતા ને કે પાઇપો ફિટ કરતા નહીં ફાવે.
હા હા, કમ્પ્લીટ ગોડી નાખ્યું તો. હા, થાય દોઢું હોય કઈ કશું.
આ પટો દોરે પાછો.
આ તો બધા કારીગર છે, મારો વાંધો નહીં.
બરાબર.
પેલા પાણી.
નહીં યાર, તમારા જૂના કારીગર છીએ ને.
એ તો હું તો ઓળખું ના, પણ આ આવવાની વિશ્વાસ ના આવે તો પાછો લોચા પડે છે.
સાચી વાત છે.
આ કીધું મેં ચા બા પીવો છે કે નહીં પીતા?
હા હા, પીવો છો ને, લેતા આવો કે ચા પીવાનો
ચા તો
હા
જ છે અમારે.
ચા તો તમારા
ગોડા એટલે કરે છોકરો લઈને આવે છે તમે.
છોકરાને મેકઅપ પઈ દે ના તારા ઘોડો તમે
હારું, જલ્દી લેતા આવજે કાલિયા તું લાઈન.
તમે યાર મજૂર આવે છે, છોકરાને બોલ બોલ કરે છે ને.
ચા બા આવી જાય. એટલે આ મજૂરો તો આ તો મજૂરો તો મળતો જ નહીં આ તડકાનો
હા, હવે જોઈ લાયા મજૂરોને.
ફેશન વાળી યાર, ફેશન વાળી ચાલતી એ આમ કઈ નાખી દેવાની હોય.
યા યા શેઠ, યા શેઠ,
અરે આ બેજન તો એ તો હોય, આ તો બધો જમવાનો છે યાર.
લેડો અજમેરજી આપણે.
શેઠ યાર આવું ના ચાલે યાર. આ તો રીંગો ને બીંગો ફેંકી આવી.
એ ગોડવાન ચાલુ કરી દો તમે.
હા, તો શેઠ કેવા છે અજમલજી ના.
હા, બા નાસ્તો બાસ્તો લેતા હોય, ગોડબડ ચાલુ કરો. હા યાર, કેવા મળ્યા છે યાર.